નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ આજના તાજા સમાચારમાં. દિવાળી પહેલાં જ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કર્મચારી અને પેન્શન માટે સરકારે જાહેર કરી ત્રણ મોટી ભેટો. તો મિત્રો, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ત્રણ મહત્ત્વની ભેટ જાહેર કરી દીધી છે મિત્રો. તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, ડીએ, ડીઆર, એચઆર એના કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર પૂરા કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો વાત કરવાની છે દિવાળી પહેલાં ગુજરાત સરકાર દ્વારા, એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા દિવાળી પહેલાં ત્રણ મહત્વની ભેટ જાહેર કરી છે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. પહેલી ભેટ એ છે કે મોંઘવારી ભથ્થું. તમે જાણો છો, ગુજરાત રાજ્યના કર્મચારીઓને દર વર્ષે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું મળે છે. તો આ વખતે મિત્રો, જુલાઈ મહિનાનું મોંઘવારી ભથ્થું 2 દિવસ પહેલાં, તમે જાણો છો, 7 ઓગસ્ટ, 7 ઓગસ્ટ, સોરી મિત્રો, 7 ઓક્ટોબર 2025ના જાહેરાત કરી હતી કે મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કરવામાં આવે. ગુજરાત રાજ્યના પેન્શનધારકો અને કર્મચારીઓના ડીએ ડીઆરમાં 3%નો વધારો કરી મોંઘવારી ભથ્થું 58% સુધી પહોંચી ગયું છે. દાખલા તરીકે જો તમે પેન્શનધારક છો અને લઘુત્તમ પેન્શન 9,000 રૂપિયા છે, તો તમને મિત્રો 9,000 લેખે 58% મોંઘવારી ભથ્થું રૂપિયા અનુસાર 270 રૂપિયાનો વધારો માસિક પેન્શન તમને પ્રાપ્ત થશે, 3%ના મોંઘવારી ભથ્થા લેખે 9,000 લઘુત્તમ પેન્શન હોય તો. તો ગુજરાત રાજ્યના કર્મચારીઓ માટે, આ પેન્શનધારકો માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આ પહેલી એક મોટી ભેટ છે. ત્યારબાદ બીજી મહત્વની ભેટ છે મિત્રો, તમે જાણો છો, 3 દિવસ પહેલાં જ ગુજરાત સરકાર એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા દિવાળી બોનસ આપવામાં આવ્યા હતા. વર્ગ 4ના કર્મચારીઓને દિવાળી બોનસ આપી દેવામાં આવ્યું. તો મિત્રો, અફસોસ કર્મચારીઓ છે તેમને સરકારી જે કર્મચારીઓ છે, એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા દિવાળી બોનસ આપવામાં આવ્યું હતું. 9,000 રૂપિયા દિવાળી બોનસ જાહેર કરી દીધું. દિવાળી પહેલાં વર્ગ 4ના કર્મચારીઓ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક મહત્વની ભેટ આપી હતી. તેઓ હર વખત આપે છે, તો આ વખતે પણ જાહેરાત કરી દીધી હતી કે 7 ઓક્ટોબર 2025ની જાહેરાત કરી હતી મિત્રો, કે જે ગુજરાત રાજ્યના કર્મચારીઓ છે તેમના માટે, જે છે વર્ગ 4ના કર્મચારીઓ છે તેમના માટે દિવાળીનું બોનસ પણ મિત્રો આપવામાં આવેલ છે. ત્યારબાદ બીજી વાત કરી લઈએ આપણે કે ત્રીજી છે કે દિવાળીનું બોનસ દિવસ શું મિત્રો, દિવાળીની રજાઓ. તો તમે જાણો છો મિત્રો, ટૂંક સમય 2 દિવસ પહેલાં જ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કર્મચારીઓના દિવાળીનું વેકેશન જાહેર કર્યું છે. 8 દિવસનું વેકેશન જાહેર કર્યું છે મિત્રો. 19 ઓક્ટોબરથી 26 ઓક્ટોબર જેટલા 8 દિવસનું મિની વેકેશન કહી શકાય. ફક્ત 8 દિવસનું, જે લોકો, જે કર્મચારી છે, દૂર રહેતા હોય તે પોતાના પરિવાર સાથે દિવાળીની મજા માણી શકે તે બાબતે મિત્રો, 8 દિવસની રજાઓનું જાહેર કરી છે. તેમને આવતા વખતે મિત્રો, નવેમ્બર ડિસેમ્બર જે શનિવાર આવે છે, શનિવારમાં આ રજાઓ સાથે જ મુદત કરવામાં આવશે મિત્રો. આમ આપણે વાત કરીએ, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રણ ત્રણ ભેટ આપી છે. તમને કહ્યું તેમ, પહેલાં મોંઘવારી ભથ્થું જાહેરાત, 3% વધારો. બીજો દિવાળી બોનસ, વર્ગ 4ના કર્મચારીઓનો દિવાળી બોનસ આપવામાં આવી છે 9,000 રૂપિયા. અને ત્રીજા છે સમાચાર, જે કર્મચારી દિવાળીના રજાઓનું મિની વેકેશન જાહેર કર્યું છે, તે 8 દિવસનું મિની વેકેશન જાહેર કર્યું છે મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત મિત્રો.